મુંબઈના માલવણી વિસ્તારમાં એક 14 વર્ષની કિશોરીની કથિત આત્મહત્યાને લોકો હેરાન છે. સમાચાર મુજબ કે કિશોરીને પહેલીવાર પીરિયડ આવ્યો હતો અને તેને ખૂબ જ દુખાવો થઈ રહ્યો છે અને એવું કહેવામાં આવે છે કે તેનાથી પરેશાન થઈને આત્મહત્યા કરી લીધી અને ગર્લફ્રેન્ડના સુસાઇડમાં આફ્ટર પીરિયડમાં પોલીસે જણાવ્યું કે મૃતક કિશોરી પીરિયડની ઓછી અને ખોટી માહિતીના કારણે તણાવમાં હતી અને ઇન્ડિયન એક્સપ્રેસ સાથે જોડાયા કે વિજય કુમાર યાદવની રિપોર્ટ મુજબ પોલીસે જણાવ્યું કે 26 માર્ચના રોજ કથિત રૂપેના કિશોર આત્મહત્યા કરી લીધી અને સમયે ઘરમાં કોઈ નહોતું. સગીરાને પોલીસે સંબંધિત કાંદિવલીની સરકારી દવાખાનામાં લઈ ગયા હતા, જ્યારે ડોક્ટરે તેને મૃત જાહેર કરી. પોલીસે શરૂઆત પૂછપરછ મૃતક સંબંધિત જણાવ્યું કે પહેલીવાર પીરિયડ આવી તે પરેશાન હતી અને વધુ દુખાવો હોવાને કારણે માનસિક તણાવના અને છાપાનો મુજબ એક પોલીસ અધિકારી આંચકા બતાવી કારણે યુવતીએ પોતાનો જીવ લઈ લીધો હતો અને પોલીસે કહ્યું કે આ બધા ગેલેક્સી વિસ્તાર ઘટના તપાસ કરી. અધિકારીએ જણાવ્યું, મૃતકોની મિત્રો સાથે વાતચીત કરી માનસિક તણાવના વિશે જાણવાની કે કોશિશ કરવા માટે સગીરામાં ઓનલાઈન ગતિકરના માહિતી કરવામાં આવેલી. પોસ્ટમોર્ટમ પછી બોડી પરિજનોને સોંપવામાં આવી છે. પીરિયડ હોય કે માસિક ધર્મમાં મહિલાઓ સામાન્ય નેચરલ પોલિસી યુટેરસ અંદરથી ખરેખર લોહીનો ટિશ્યુ અને વાસી બહાર નીકળે છે અને આ દુખાવો થાય છે અને મૂડ સ્વિંગ કરે છે. આ નેચરલ પ્રોસેસ દુખાવો અને ગભરાટ થતું ડૉક્ટર પાસે સલાહ લેવી જોઈએ.